જ્યારે પણ અરબી સમુદ્રમાં કોઈ પણ વાવાઝોડા બનતા હોય છે ત્યારે સીધી અસર ગુજરાતને કરતા હોય છે અને તેમાં પણ જો જમીનથી નજીક આ વાવાઝોડા હોય તો તેની પવનની ગતિ જે રીતે હોય છે એ રીતે ગુજરાતને મોટું નુકસાન પણ કરતા હોય છે. અને આ વખતે ચોમાસા પહેલા એક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. જો કે 100% કોઈ પણ એજન્સીએ આ અંગે વાત નથી કરી કે આ જે વાવાઝોડું છે તે બનશે અને ગુજરાતને નુકસાન પહોંચાડશે, પરંતુ જો બને, કારણ કે 29-30 તારીખ આપવામાં આવી છે મે મહિનાની, ને જો આ તારીખમાં વાવાઝોડું બને છે તો પછી એ વાવાઝોડું કેવી રીતે બનશે? આપ જોઈ શકો છો અરબી સમુદ્રમાં ગુજરાત છે, આ ગુજરાતનો મેપ છે ને જ્યારે પણ અરબી સમુદ્રમાં વાવાઝોડું બનતું હોય છે ત્યારે પવન, ભેજ અને જોરદાર જે ગતિએ આ પવન ફૂંકાતો હોય છે તેની અસર ગુજરાત પર થતી હોય છે. અને હાલ જે પરિસ્થિતિ છે તેને જોતા આ વાવાઝોડું, પહેલા તો એ સમજીશું કે આ વાવાઝોડું બને ત્યારે શું થતું હોય છે, કઈ રીતે આ બનતું હોય છે, કઈ સિસ્ટમ હોય છે જે વાવાઝોડાને બનવા માટે પ્રેરિત કરતી હોય છે. જ્યારે પણ કોઈ વાવાઝોડું બનતું હોય એ પહેલા અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતું હોય છે, એટલે કે સ્ટેપ બાય સ્ટેપ તે આગળ વધતું હોય છે. ત્યારબાદ તે લો પ્રેશરમાં પરિવર્તિત થાય છે, ત્યારબાદ તે વેલમાર્ક લો પ્રેશર બને છે, પછી ડિપ્રેશન બને છે. અને જ્યારે પણ ડિપ્રેશન બને ત્યારે આ શબ્દ તમે સાંભળ્યો હશે, હવામાન વિભાગ પણ સતત કહેતું આવ્યું છે, હવામાન નિષ્ણાતો પણ કહેતા આવ્યા છે, કારણ કે આ સમયમાં પવનની ગતિ વધી જતી હોય છે. જ્યારે પણ 40-50 કિલોમીટર અથવા તો 60 કિલોમીટરથી વધુ ઝડપે જો પવન ફૂંકાય તો પછી એ વાવાઝોડામાં પરિવર્તિત થતો હોય છે. એટલે અહીંયા એક ખતરાની ઘંટડી આપણને મળી જતી હોય છે અને ડીપ ડિપ્રેશન ત્યારબાદ બને છે. મેં કહ્યું તેમ પ્રમાણે કે 52થી 61 કિલોમીટરની ઝડપે આ પવન ફૂંકાતો હોય છે અને ત્યારબાદ ડીપ ડિપ્રેશન બન્યા બાદ શું થાય છે તો સાયક્લોનિક સ્ટોર્મ બને છે. અને આ સમયે જ આ જે ગતિ છે તે સૌથી ખતરનાક ગતિ હોય છે અને એ વાવાઝોડામાં પરિવર્તિત થઈ જતી હોય છે. અને માટે જ આપણે જોયું છે કે જ્યારે પણ વાવાઝોડું બનતું હોય છે ત્યારે જોરદાર પવન ફૂંકાય ત્યારે ઘરના છાપરા ઉડી જતા હોય છે અથવા તો હોર્ડિંગ્સ ધરાશાયી થતા હોય, ઘણી વખત દિવાલો પડી જતી હોય છે અને જાનમાલને પણ મોટું નુકસાન થતું હોય છે. તો આ પવનની ગતિના કારણે, કારણ કે એ સમયે સાયક્લોનિક સ્ટોર્મમાં એ પરિવર્તિત થઈ જતું હોય છે. ત્યારબાદ શું થાય છે તો સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ બનતું હોય છે અને એ સમયે જે પવનની ગતિ છે જોરદાર 88થી 117 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતો હોય છે. જોકે આ બધી જ પરિસ્થિતિમાંથી ગુજરાત પસાર થઈ ચૂક્યું છે, અનેક વાવાઝોડાનો સામનો ગુજરાત કરી ચૂક્યું છે, એ તાઉતે વાવાઝોડું હોય કે પછી બીજા કોઈ વાવાઝોડા હોય. વેરી સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ પણ સર્જાતો હોય ને ત્યારે તેની ગતિ 165 કિલોમીટરની આસપાસ પહોંચી જતી હોય છે. એક્સ્ટ્રીમલી સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ જ્યારે બનતા હોય છે ત્યારે 221 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાતો હોય છે, એટલે 160થી 221 કિલોમીટરની ઝડપ હોય છે આ પવનની. અને ત્યારબાદ સુપર સાયક્લોનિક સ્ટોર્મ બને ત્યારે તેની ઝડપ અત્યંત વધુ હોય છે, એટલે કે 221 કિલોમીટરથી પણ વધુ હોય છે. અને આ સમયે જે ઝૂંપડા હોય છે, કાચા ઝૂંપડા હોય કે પછી જે એકદમ કહેવાય કે જમીનની અંદર પણ કોઈ વસ્તુ એ રીતે ઠાંસીને ભરેલી હોય એને પણ ઉડાડી જતું હોય છે. અનેક જગ્યાએ આપણે જોયું છે કે ખાના ખરાબી થતી હોય છે. તો આ તમામ એક બાદ એક આ સ્ટેપ છે કે કઈ રીતે આ વાવાઝોડું બનતું હોય છે. પરંતુ કહેવાય છે કે જ્યાં સુધી સાનુકૂળ વાતાવરણ તેને ન મળે ત્યાં સુધી આ વાવાઝોડું નથી બનતું. હવે તેને કઈ રીતે સમજીએ તો આપણે એને એ રીતે સમજી શકીએ કે કોઈ પણ આપણે એક બીજ લઈ લો. જ્યારે પણ આપણે ખેતી કરતા હોઈએ અથવા તો એક પ્લાન્ટમાં આપણે કોઈ પણ પ્લાન્ટ, ફૂલ માટે પણ કોઈ પ્લાન્ટ આપણે રોપતા હોઈએ છીએ, એટલે પ્લાન્ટ એ ઉછેર કરવો હોય તો આપણે એક બીજ લેતા હોઈએ છીએ અને માટીમાં નાખતા હોઈએ છીએ અને ત્યારબાદ આપણે શું આપીએ છીએ? એ બીજને અંકુરિત થવા માટે અથવા એક છોડ બનવા માટે શું જરૂર હોય છે? તો હવા પાણીની જરૂર હોય છે. આબોહવા એની સારી હોવી જોઈએ, વાતાવરણ એને અનુકૂળ આવવું જોઈએ. અત્યારે પણ આપણે જોઈ રહ્યા છે કે કમોસમી વરસાદ છે, જેના કારણે પાકને નુકસાન પહોંચી રહ્યું છે, એટલે જે પાક તૈયાર છે એ સડી રહ્યો છે. તો બિલકુલ એ રીતે આ વાવાઝોડા માટે પણ એવી જ કેટલીક બાબતો છે જેને સાનુકૂળ પરિસ્થિતિ જો હોય તો જ એ વાવાઝોડું બની શકે છે. હવે સાનુકૂળ પરિસ્થિતિમાં શું શું હોય? તો મેં જણાવ્યું તેમ કે એક જે બીજ હોય એને પણ અંકુરિત થવા માટે હવા પાણીની જરૂરિયાત હોય છે. તો કંઈક એ રીતે વાવાઝોડાને પણ ખોરાક પાણીની જરૂરિયાત હોય છે. તો એ કયા કયા છે ખોરાક પાણી? એક તો સમુદ્રનું તાપમાન, જે સમુદ્રમાં બને છે, આપ જોઈ શકો છો આ સમુદ્ર છે. હવે સમુદ્રનું તાપમાન કયા પ્રકારનું છે, ઠંડુ છે, ગરમ છે, હવા કયા પ્રકારની છે ત્યાં, એ સૌથી અગત્યનું હોય છે. માટે અહીંયા સમુદ્રની સપાટીનું તાપમાન, હવાનું દબાણ, ભેજનું પ્રમાણ, વિન્ડ શિયર, શુષ્ક હવા, જમીન સાથે સંપર્ક અને એન્ટીસાયક્લોન. એટલે મેઇન વસ્તુ એ છે કે સમુદ્રની સપાટીનું તાપમાન, તો હાલ જોવા જઈએ તો એ સપાટીનું તાપમાન અત્યારે એકદમ બરાબર છે, એટલે વાવાઝોડા બનવા માટે અત્યારે બરાબર પરિસ્થિતિ છે તેવું કહી શકાય. હવાનું દબાણ તો એ પણ અત્યારે બરાબર છે. બીજું કે ભેજનું પ્રમાણ પણ છે, કારણ કે આપણે જોઈ રહ્યા છીએ એક તો ગુજરાતની ઉપર એટલે રાજસ્થાન ઉપર પણ અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, બીજી તરફ સમુદ્રમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે, એટલે ભેજનું પ્રમાણ પણ અત્યારે છે. પરંતુ હવે દારમદાર શેના ઉપર છે? તો વિન્ડ શિયર પર દારમદાર છે. હવે વિન્ડ શિયર કોને કહેવાય તો આપને થોડુંક સમજાવું. વિન્ડ શિયર કોને કહેવાય તો ઉત્તર પૂર્વ તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે, બીજી તરફ અહીંયા દરિયાઈ પવન પણ કંઈક ફૂંકાઈ રહ્યા છે, બંગાળની ખાડીમાં પણ કંઈક માની લો કે હલચલ હોય તો અહીંયાથી પણ પવન ફૂંકાતો હોય, એટલે ત્રણ તરફથી જ્યારે આ પવન આવે અને એ જે દબાણ ઊભું કરતા હોય છે તો વિન્ડ શિયર હોય છે, એના કારણે પણ મોટી અસરો થતી હોય છે. એટલે કંઈક એવી અસર આ વાવાઝોડા માટે પણ એ ગણી શકાય. એટલે વિન્ડ શિયર હવે કયા પ્રકારનું છે તેના પર દારમદાર રહેવાનો છે. શુષ્ક હવા, સૂકી હવા જે હોય છે અને જમીન સાથે સંપર્ક, જો કે આ કહેવા જઈએ તો અત્યારે જે વાવાઝોડાની જે સંભાવનાઓ છે આપ જોઈ શકો છો એની પવનની જે દિશા છે એ થોડું ઘણું જમીનની આગળ ઉપર દેખાઈ રહ્યું છે, કારણ કે આપણે પણ જોયું છે જ્યારે જમીન સાથે અથડાવાનું હોય એ પહેલાં જોરદાર તેની અસર જોવા મળતી હોય છે. એટલે જમીન સાથેનો તેનો ટકરાવ કયા પ્રકારનો રહેશે આગળના સમયમાં તે પણ જોવાનું રહેશે, પરંતુ એ જમીન સાથેનો તેનો સંપર્ક કયા પ્રકારનો છે વાવાઝોડા બનતા પહેલા એ પણ એટલું જ અગત્યનું છે. અને બીજું કે એન્ટી સાયક્લોન જે પરિસ્થિતિ છે તે, તો આ તમામ એવા પરિબળો છે જે વાવાઝોડા બનવા માટે જરૂરી હોય છે. હવે જોવાનું રહેશે, જો કે જે પણ અત્યાર સુધી અમે જે પણ વૈજ્ઞાનિકો સાથે વાતચીત કરી હોય, હવામાન વિભાગનું કહેવું હોય કે પછી હવામાન નિષ્ણાતો હોય, તો તેમના કહ્યા મુજબ હાલ એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે વાવાઝોડું બની શકે છે, પરંતુ 100% અત્યાર સુધી કોઈ કહી નથી શકતું. એ કેમ નથી કહી શકતું એ અમે આખું જ ઇલેબરેટ કર્યું છે, આખું આપને સમજાવ્યું છે કે શા માટે કઈ કઈ પરિસ્થિતિ છે જે વાવાઝોડા બનવા માટે જરૂરી હોય છે. આશા રાખીએ કે વાવાઝોડું ન બને, કારણ કે જ્યારે વાવાઝોડું બનતું હોય ત્યારે પવન ફૂંકાતા હોય ત્યારે ખેતીને કમોસમી વરસાદથી નુકસાન પહોંચ્યું છે અને જો વાવાઝોડું બને તો ખેતીનો જે પાક હજુ પણ થોડો ઘણો જે બચ્યો હશે એને પણ નુકસાન થઈ શકે, કારણ કે પવનની જોરદાર ગતિ હોય છે. જોવાનું રહેશે, કારણ કે 29 અને 30 મે સામાન્ય રીતે મે મહિનામાં વધારે વાવાઝોડા બનતા હોય છે અને ત્યારબાદ ચોમાસા ઉપર પણ તેનો દારમદાર રહેતો હોય છે. આશા રાખીએ કે વાવાઝોડું ન બને અને નુકસાની ઓછી થાય.